જય શ્રી કૃષ્ણ. તો આજનો વિડીયો છે નવી બનેલી મમ્મી માટે. જ્યારે બાળકનો જન્મ થાય કે આપણે એનું દરેક પ્રકારની વસ્તુનું આયોજન કરી રાખ્યું હોય છે, એના માટે બેસ્ટ પ્રોડક્ટ લઈ રાખ્યું હોય છે, પણ આ બાબતમાં એક નાનકડી ભૂલ આપણાથી થઈ જાય છે. એ છે જ્યારે બાળક ફીડિંગ કરવાનું શરૂ કરે છે કે બાળક ઉપરથી દૂધ પીવે છે, એટલે પાવડરવાળું દૂધ પીવે છે કે કોઈ બીજું એને દૂધ પીવડાવવામાં આવે છે, ત્યારે ધીમે ધીમે થોડા દિવસના અંતરે બાળકની જીભમાં એક વ્હાઇટ લેયર જામી જાય છે. આ લેયરની જો રેગ્યુલર સફાઈ કરવામાં ન આવે તો એ ધીરે ધીરે ઇન્ફેક્શનમાં કન્વર્ટ થઈ જાય છે અને બાળકને ખૂબ પ્રોબ્લેમ થતી હોય છે. હવે દેખાતી આ નાની બાબત ખરેખર નાની નથી હોતી અને એની સફાઈ કરવી બહુ ઇઝી છે, પણ ખબર નહીં દરેક મમ્મીનું આ બાબતમાં એટલું ધ્યાન નથી હોતું. તો હું તમને કહીશ કે આજે નાના બાળકોના જીભની સફાઈ કેવી રીતના કરી શકાય. તો તમારા ઘરમાં આવું સફેદ કપડું તો હશે જ, રૂમાલ હશે કે પછી કોઈ પેલી લગાવ પાટો લગાવવામાં આવે છે, એમાં જે વ્હાઈટ પટ્ટી હોય છે એ પણ સારી યુઝમાં આવે છે. તો આવું કોઈ બી વ્હાઈટ મલમલનું કપડું લઈ, જારીવાળું કપડું લઈ અને એને આંગળીમાં વીંટાળી અને પાણીમાં ડીપ કરવાનું છે અને પછી નીચવી અને બાળકના મોઢામાં ફેરવવાનું છે. એકવાર વ્યવસ્થિત સફાઈ થઈ જાય પછી આ કપડાનો બીજો ભાગ લેવાનો છે અને ફરીથી આંગળીમાં વીંટી ડીપ કરી અને એને મોઢામાં ફેરવવાનું છે. એના પેઢા, એની જીભ, ઉપરનું તાળવું, ગાલના ગલોફા બધું જ વ્યવસ્થિત રીતે પેઢાના આ અને નીચેના ભાગમાં પણ, કેમ કે દૂધ ત્યાં બધે બાળક રાખી દેતું હોય છે અને એનાથી થાય છે વ્હાઇટ લેયર. ધીમે ધીમે બાળકને ખૂબ નુકસાન કરતી હોય છે. શરૂઆતના સમયમાં તમે આ કપડાનો ઉપયોગ કરી શકો છો, પછી તમે આ પ્રકારનું બ્રશ યુઝ કરી શકો છો. આ પણ ઇઝી છે યુઝ કરવું. તમારે આંગળીમાં પહેરી અને આ જો આ આના જે આ છે બ્રશ એ બહુ સોફ્ટ હોય છે, તો બાળકને કાંઈ લાગવાની જરાય ચિંતા કરવા જેવું નથી. અને પાછળની બાજુ આવા ડોટ હોય છે જે એના જીભનો ઉપરનો ભાગ છે એ સાફ કરવામાં હેલ્પફુલ થાય છે. તો તમે આ બ્રશનો પણ ઉપયોગ કરી શકો છો. અને બ્રશિંગ શરૂઆતથી કરશો તો બાળકને એક આદત પડી જાય છે, એ એક્સેપ્ટ કરે છે. એના મોઢામાં જ્યારે તમે સફાઈ કરશો તો એને જરાય પ્રોબ્લેમ નહીં થાય. તો તમે આ બ્રશની સફાઈ કરી શકો છો. પછી એ જ્યારે અનાજ લેવાનું શરૂ કરે છે એ અથવા તો એને દાંત ફૂટે છે, પછી શરૂઆતમાં તમે આ નાનું બ્રશ યુઝ કરશો તો ચાલશે, પરંતુ જ્યારે લગભગ લગભગ ચાર પાંચ દાંત ફૂટી જાય પછી તમારે પ્રોપર એનું બ્રશિંગ ચાલુ કરવું પડે છે. અને એના માટે આવું તમે બેબી બ્રશ યુઝ કરી શકો છો અથવા તો આ પ્રકારનું બ્રશ પણ યુઝ કરી શકો છો. મેં શરૂઆત આનાથી કરેલી કે ઇઝી થઈ જાય કે એ જ્યારે મોઢું ખોલે એને ફિટ કરી અને બસ તમારે આ જ રીતના ફેરવવાનું છે, તો એના દાઢથી માંડીને પેઢા બધાની એકસાથે ક્લીન સરસ થઈ જશે. તો તમે આ બ્રશ યુઝ કરી શકો છો અથવા તો મેં તમને જે કીધું એ બેબી બ્રશ. તો બ્રશિંગ કરાવવું ખૂબ જરૂરી છે, નહીંતર એના દાંતનું કોટિંગ પતલું હોય છે તો શરૂઆતમાં જ કીડા લાગશે, સડો થશે અને એ દુખાવો બાળકને વધુ પ્રોબ્લેમ કરે છે. તો શરૂઆતથી થોડું ધ્યાન આપો અને બ્રશિંગ કરાવો. બ્રશ કરવાનું છે, પરંતુ ફક્ત બ્રશ કરવાનું, ટૂથપેસ્ટ લગાવવાની નથી. આમ પણ કહેવાય છે કે ત્રણ વર્ષ સુધીના બાળકોને જ્યાં સુધી એને થૂકતા નથી આવડતું, એટલે કે કાંઈ બી વસ્તુ એ ગળી જાય છે ત્યાં સુધી એને ટૂથપેસ્ટ ના આપો. છતાં જ્યારે એ થૂકતા શીખી જાય પછી તમે એને બેબી ટૂથપેસ્ટ આપી શકો છો. આવી ટૂથપેસ્ટ આવતી હોય છે. હું મારી ધ્યારુને પેપ્સોડન્ટનું આ ટૂથપેસ્ટ યુઝ કરું છું, પણ એટલું ઓછું પ્રમાણ ને કે તમે પૂછો જ માં. પણ બાળક જો થૂકતા શીખી જાય છે તો પછી તમે એને બેબી ટૂથપેસ્ટ આવે છે એનો યુઝ કરી શકો છો. હું મારા દીકરી માટે આ પેપ્સોડન્ટનું ટૂથપેસ્ટ યુઝ કરું છું. પણ ટૂથપેસ્ટની ક્વોન્ટિટી પણ બહુ ઓછી લેવાની છે, જેમ કે જસ્ટ એને ટચ જ કરાવવાનું છે. તમે જુઓ, આટલું ઓછું પ્રમાણ હોવું જોઈએ શરૂઆતમાં, બસ આટલું જ કે એને ટેસ્ટ થાય કે ભાઈ મોઢામાં કાંઈ છે, અને જ્યારે કોગળા કરે છે ત્યારે એને થોડું રિફ્રેશ ફીલ થાય, બસ એટલા પૂરતું જ. વધુ ટૂથપેસ્ટ ક્યારેય આપશો ને એ થૂકતા શીખી જાય તો બી શરૂઆતના સમયમાં એને ટૂથપેસ્ટ વધુ આપવાનું નથી. અને પછી પણ તમારે એને નાનકડા પી ભાગના, એટલે કે તમે એના દાંત જે દાંતનું જે માપ છે બસ એટલું પ્રમાણમાં ટૂથપેસ્ટ આપી શકો છો. તો બને તો દિવસમાં બે વાર, એટલે કે સવારે અને રાત્રે સૂતી વખતે બ્રશ જરૂર કરાવો. પરંતુ જો બાળક નથી કરતું તો એ જમે છે પછીથી એની પાસે પાણી પીવડાવો અને કોગળા કરાવો, આ પણ એટલું જ જરૂરી છે. તો કોગળા કરી લેશે તો વધારાનો જે ફસાયેલો ખોરાક છે એ નીકળી જશે, તો એને દાંતને લગતી સમસ્યાઓ થવાની શક્યતા ઓછી છે. તો આ રીતે તમે પણ તમારા બાળકની ઓરલ હેલ્થનું ધ્યાન રાખો, જેથી એને દાંત સડવા જેવી સમસ્યાનો સામનો ન કરવો પડે. જય શ્રી કૃષ્ણ.